ગુરુ પિતુ માતુ મહેશ ભવાની, પ્રણવ દીન બંધુ દીન દાની, સેવક સ્વામી સખા સિય પી કે, હિત નિરૂપ સબ વિધિ તુલસી કે. પેલી ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન, ચોથી કપટ રહિત કરે ગુણગાન. સિયાવર રામચંદ્ર કી જય. પંચમ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા, ખટ સમશીલ વિરતિ બહુ કર્મા, નિરત નિરતર સજન ધર્મા, અષ્ટમ જથા લાભ સંતોષા, સપને નહીં દેખે પર ઢોસા, સાતમ મોઈ મયે જગ દેખે, મોતે અધિક સંત કર લેખે, નવમય શીલ સન વ્રત દીના, મમ ભરોસે હરસ દીના. ભગવાન શબરી પાસે ગયા ત્યારે શબરીને ત્યાં વિચારી જંગલમાં એનો વાસ હતો અને જાતિમાં પણ ભીલ જાતિ, અને ભીલ બધા લગભગ જંગલમાં જ રહેતા હોય, આદિવાસીને આપણે કહીએ.
તો એના કે શિક્ષણનો અભ્યાસ તો હોય નહીં, સાવ બિચારા ઘણા તો પશુ મારી મારીને ખાતા હોય. એટલે જ્યારે ભગવાન રામ બધા એને મળ્યો ને ત્યારે બધા એ પોતાનો આત્મનિવેદન કર્યો કે મહારાજ, એ તો આ તમારી દયા છે, બાકી અમે તો જીવ ગાતી છીએ, જીવ મારી મારીને ખાઈ એ છીએ, અમે કાંઈ ભક્તિમાં અમે સમજી, પણ એ તો તમારી દયા થઈ અને સદગુરુની કૃપા થઈ તો તમે સામેથી આવીને દયા કરી. તો શબરી કે બાપ મને તો કાંઈ આવડતું નથી. કે શબરી ભગવાન કે તમને સ્તુતિ નથી આવડતી, મને હું ભણ્યો છું વશિષ્ઠ પાસે, મારો ગુરુ વશિષ્ઠ હતા, મને આવડે છે, હું તારી સ્તુતિ કરું તો ભલે ભગવાન, મને તો કાંઈ આવડતો નથી. પહેલી ભક્તિ સંતન કર સંગા, પહેલી ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન, ચોથી કપટ રહિત કરે ગુણગાન. સિયાવર રામચંદ્ર કી જય. પંચમ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. ખટ સમશીલ બિરતિ બહુ કર્મા, ખટ સમશીલ બિરતિ બહુ કર્મા, નિરત નિરતર સજન દર મા, નિરત નિરત સજન ધર્મા. સપ્રેમ મોહી મહે જગ દેખે, સૌ પ્રેમ મોહી મહે જગ દેખે, મોતે સંત અધિક કરી લેખે, મોતે સંત અધિક કરી લેખે. અષ્ટમ જથા લાભ સંતોષા, અષ્ટમ જથા લાભ સંતોષા, સપને મેં નહીં દેખે પરદો સા, સપને નહીં દેખે પરદોષા. નવ નવમ છલ છ છલ સનહીના, મમ ભરોસે હિયે હરસન દીના. હે શબરી, એ નવ મારી નવ પ્રકારની ભક્તિ હું તમારા આગળ રજૂ કરી, તમારી સ્તુતિ કરી, પણ હવે નવેમાંથી જેને પાસે એક હશે એ પણ મને પ્રાણ જેવો પ્રાણ પ્રિય હશે, પણ તમારામાં તો નવે નવ છે. તો એ શબરી, હું તારા ઉપર પ્રશ્ન છું, જે તમને માગવું હોય તો માગી લ્યો, હું ખૂબ રાજી થાઉં છું. શબરીને ભગવાને નવધા ભક્તિનો આપી. પછી શબરી કે મહારાજ, આટલા દિવસ તો હું તમારી રાહ જોઈ જોઈને તમારી વાટો જોતી હતી, તમારી બધાને પૂછતી હતી ક્યારે આવશે. મારા ગુરુનો વચન હતો કે તમને જવું ક્યાં ન પડે, ગુરુ ભગવાન તારે આંગણે સામેથી આવશે. મારો ગુરુનો વચન ઉપર વિશ્વાસ રાખી ને બેઠી છું, તો મારો ગુરુ કોઈ ખોટો બોલે નહીં, એટલે હું તમારી રાહ જોઈને બેઠી છું, ક્યારે આવે, કઈ દિશા, રોજ આ દક્ષિણી દિશા, આજ ઉત્તર દિશા, આજ પૂર્વ દિશા, આજ પશ્ચિમ દિશા, આવશે આવશે આવશે. એ આપણો જીવ છે ને, એ આપણે મનુષ્ય બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદન ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, પાઈ ન જે પર લોક સવારા. આવો સાજ મળ્યો, આવો વાહન મળ્યો, આપણો શરીર મળ્યો, ખાવાનું ભગવાન પૂર પૂર બધાને પૂરો કરે છે, છતાં આપણે હરી ન ભજી શકી તો આપણા જેવો દુર્ભાગ્ય બીજો કોણ હોઈ શકે? ચોર્યાસી લાખ જોની જીવ ફરી ફરીને થાકતો નથી. હું હું તો કહું છું કે આપણે કેટલા બળવાન છીએ, હજી હજી થાક્યા નથી, હજી થાક્યા નથી, એટલે કેટલા છીએ, ગજબ કરા ગજબ કરી છે. હજી હજી આજ એ ખબર અને એ એનો દુઃખે નથી કે હજી આપણે નથી કાંઈ સમજ્યા. એ પસ્તાવ તો થોડો થોડો જોઈએ, બીજો તો કાંઈ નહીં. જે હવે આ બધા મહાપુરુષો બેઠા છે, મારા કરતાં વધારે બધાને આવડે છે, પણ એ ઘાસવા માટે વાત સાચી છે જે હજી થાક્યા નથી. હું તો નથી થાક્યા.
એ હમણાં હમણાં જો મેળ નહીં પડે તો પછી ક્યારે આવશે બાપ? હે? એનો દુખે છે, ક્યારે ક્યારે રવું આવી જાય છે. એ અત્યારે ચૂકી જશે શું થશે? માન માન મળ્યો છે. જય માતાજી. અને હવે થોડો ખ્યાલ રાખી, ચૂક્યા એ તો ભલે ચૂકી ગયા, હવે જ્યાં બાકી રહ્યો તે માંડ્યો ધ્યાન. જીવન થોડું છે, હવે રહ્યો એટલો તો સંભાળી તો પણ ઘણો છે, તો દયાળુ છે. એ તો ગયો ગયો. બસ સીતારામ બધાને.